તો વિદ્યા સહાયક ભરતીથી પાંચ અને ધોરણ છથી આઠ માટેની આજની કેટલીક મહત્ત્વની અપડેટ્સ, જેમાં આપણે જોઈશું કેટલા ફોર્મ ભરાયા અને હવે ફોર્મ ભરાવાની પ્રક્રિયા પૂર્ણ થઈ છે ત્યારે આગળની પ્રક્રિયા શું રહેશે, આના વિશેની ટૂંકમાં ડિટેલ અને આગળ સંપૂર્ણ માહિતી પણ નેક્સ્ટ વિડીયોમાં અમે આપને આપી દઈશું. તો આપ અહીં જોઈ શકો છો કે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિની ઓફિશિયલી વેબસાઇટ ઉપર હું આવી ગયો છું અને નીચે એક નોટિફિકેશન સ્ક્રોલ થાય છે. વિદ્યા સહાયક ભરતી ધોરણ એકથી પાંચ અને ધોરણ છથી આઠ ગુજરાતી માધ્યમ અને અન્ય માધ્યમ વર્ષ બે હજાર ચોવીસના ઉમેદવારોએ ભરતી પ્રક્રિયા પૂર્ણ ન થાય ત્યાં સુધી દરરોજ વેબસાઇટ જોતા રહેવા વિનંતી છે. વેબસાઇટની સાથે સાથે તમારે અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી રાખવાની છે કે કેટલીક નાની નાની અપડેટ્સ કે જે કેટલા ફોર્મ ભરાયા વગેરે જેવી જે બાબતો છે એવી અપડેટ્સ અમે વિડીયોના માધ્યમથી અને અમારી ટેલિગ્રામ ચેનલના માધ્યમથી પણ આ જ ચેનલ ઉપર આપને આપતા રહેશું. અહીં આપ નીચે સ્ક્રોલ કરીને જોઈ શકીએ છીએ કે લોગિન અને એના સિવાયના જે બાકીના મેનુઓ હતા એ બંધ થઈ ગયા છે. માત્ર અત્યારે લોગિન ગુજરાતી મીડિયમ અને લોગિન અધર મીડિયમના બે જ ઓપ્શન છે એ આપણે જોઈ શકીએ છીએ. તો આજે સોળ તારીખ થઈ છે અને ફોર્મ ભરાવાની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. તો ફોર્મ ભરાવાની પ્રક્રિયા પૂર્ણ થઈ ગયા બાદ હવે શું પ્રક્રિયા થશે? તો નેક્સ્ટ પ્રક્રિયા છે કે ઓગણીસ તારીખ એ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાનો છેલ્લો દિવસ છે. જો ઓગણીસ તારીખ સુધીમાં તમે તમારા ડોક્યુમેન્ટ વેરિફિકેશન નથી કરાવતા તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન ન કરાવવાના કારણે તમારું ભરેલું ફોર્મ છે એ રદ થઈ શકે છે. એટલે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવું ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કાર્યવાહી પૂર્ણ થયા બાદ ટૂંક જ સમયમાં પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવશે અને પ્રોવિઝનલ મેરિટની સાથે સાથે કદાચ વાંધા અરજી પણ આવી જાય અને એ સિવાયની કેટલીક આગળની પ્રક્રિયા છે જે ટૂંકમાં અમે આપને આગળના વિડીયોમાં સમજાવશું. સાથે જ અગત્યની વાત કરીએ કે આજ સુધીમાં કેટલા ફોર્મ ભરાયા છે, તો કેટલા ફોર્મ ફિલ થયા છે એની વાત કરીએ આ વિડીયોમાં. તો વિદ્યા સહાયક ભરતી ધોરણ એકથી પાંચ અને ધોરણ છથી આઠ બંનેમાં અલગ અલગ ફોર્મની સંખ્યા છે અને હાલ સુધીમાં જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન જો કોઈ કરાવે છે, નથી કરાવતા, તો એના બાદ જે આંકડો છે સ્પષ્ટ થઈ છે. પરંતુ અત્યાર સુધીમાં જે આંકડો આવ્યો છે એની વાત કરીએ તો ટેટ વનની અંદર બાર હજાર એકસો ને ત્રણ ફોર્મ ભરાયા છે. કુલ બાર હજાર એકસો ને ત્રણ ધોરણ એકથી પાંચ વિદ્યાસહાયક ભરતી માટેના ટેટ વનના ફોર્મ ભરાયેલા છે, બાર હજાર એકસો ને ત્રણ. ટેટ ટુની વાત કરીએ તો કુલ ફોર્મ જે ભરાયા છે એ છપ્પન હજાર ત્રણસો ને એકસઠ, એટલે ટેટ ટુનો આંકડો ખૂબ મોટો છે. છપ્પન હજાર ત્રણસો ને એકસઠ ફોર્મ ટેટ ટુ વિદ્યા સહાયકની અંદર ધોરણ છથી આઠ માટે તમામ વિષયોના થઈને ભરાયા છે. હજુ પણ આ આંકડો છે એ સ્પષ્ટ મેળવવા માટે થઈ અને ફોર્મનું વેરિફિકેશનની જે તારીખ છે ઓગણીસ, એ ત્યારબાદ આ આંકડો છે એ સ્પષ્ટ થઈ શકે છે. ત્યાં સુધી આપણે આ આંકડાને અંદાજિત કહી શકીએ, પરંતુ આ આંકડા બાદ કોઈ મોટો ફેરફાર થવાનો નથી. માત્ર સો, બસો, પાંચસો, બસો કે ત્રણસો ફોર્મની વધઘટ થઈ શકે છે. તો બસ આજ હતી આજની ખાસ લેટેસ્ટ અપડેટ, જે આપના સુધી પહોંચાડવા અમે પ્રયત્ન કર્યો છે. તો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દો. અમારી ચેનલ પર નવા હો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને આ વીડિયો આપના મિત્રો સુધી પણ શેર કરી દો. થોડા અવાજમાં છું છતાં પણ વીડિયો બનાવી અને માહિતી આપના સુધી પહોંચાડવા પ્રયત્ન કર્યો છે. અસ્તુ, ધન્યવાદ.